Akashvani Ahmedabad Vadodara. પ્રાદેશિક સમાચાર સિમ્પલ ઠક્કર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. સરકારી કર્મચારીઓ માટે હેલ્મેટ ફરજિયાત પહેરવાના અભિયાનનો આજથી આરંભ. evm ચેકિંગ અને ચૂંટણી બૂથો તૈયાર કરવા સહિતની કામગીરી સાથે સ્થાનિક સ્વરાજની ચૂંટણીની તડામાર તૈયારીઓ. રાજકીય પક્ષો દ્વારા પૂરજોશમાં પ્રચાર. આજે rto કચેરીઓમાં લાયસન્સ સહિતની કામગીરી થશે નહીં. સેંકડો માઈ ભક્તો દ્વારા કરવામાં આવી રહેલી એકાવન શક્તિપીઠ પરિક્રમાનો આજે છેલ્લો દિવસ. narendra modi stadium ખાતે ઇંગ્લેન્ડ સામેની ત્રીજી અને અંતિમ વન ડે મેચ રમવા ટીમ ઇન્ડિયા અમદાવાદ પહોંચી. અને રાજકોટમાં રમાઈ રહેલી રણજી ટ્રોફીની ક્વાર્ટર ફાઇનલ મેચમાં સૌરાષ્ટ્ર સામે ગુજરાતને બસો પંચાણું રનની સરસાઈ મળી. સમાચાર વિગતવાર. રાજ્ય પોલીસ વડા વિકાસ સહાયે સરકારી કર્મચારીઓને ટ્રાફિક નિયમોનું પાલન કરવા સ્પષ્ટપણે સૂચના આપી છે. રાજ્યની સરકારી કચેરીઓના પ્રવેશ અને નિકાસ ઉપર ટ્રાફિક પોલીસ હાજર રહેશે તેમજ હેલ્મેટ નહીં પહેરેલ કર્મચારી સામે દંડનીય કાર્યવાહી કરવામાં આવશે. આજથી આ નિયમનું કડક પાલન કરાવવા અંગે શ્રી સહાયે સૂચના આપી છે. સમગ્ર રાજ્યમાં છાસઠ નગરપાલિકાના ચારસો એકસઠ વોર્ડની એક હજાર આઠસો ચુમ્માલીસ બેઠકો ઉપર યોજાનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી માટેની તડામાર તૈયારીઓ ચાલી રહી છે, જેમાં બૂથ તૈયાર કરવા, ઈવીએમનું ચેકિંગ સહિતની કામગીરી કરવામાં આવી રહી છે. આગામી સોળમી ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ મતદાન યોજાશે. છોટાઉદેપુર નગરપાલિકાના સાત વોર્ડની અઠ્યાવીસ બેઠકોમાં નવ્વાણું ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી છે. છોટાઉદેપુર નગરપાલિકા દ્વારા મતદાન કામગીરી કરવામાં આવી રહી છે. જિલ્લા ચૂંટણી અધિકારી ગાર્ગી જૈને સરકારી પોલિટેકનિક છોટાઉદેપુર ખાતે સ્ટ્રોંગરૂમની મુલાકાત લીધી હતી. આ ઉપરાંત evm મશીન વિશેની માહિતી મેળવી હતી. છોટાઉદેપુર નગરપાલિકાના મતદાન મથક ઉપર મુલાકાત લઈ અધિકારીઓને જરૂરી સૂચનો આપ્યા હતા. અમરેલી જિલ્લામાં સોળમી ફેબ્રુઆરીના રોજ તમામ ઔદ્યોગિક એકમો, કારખાના અને બાંધકામ ક્ષેત્રના શ્રમયોગીઓને મતદાન માટે સવેતન રજા આપવામાં આવશે. આ નિયમનું ઉલ્લંઘન કરનાર કારખાના માલિક અને નોકરીદાતા સામે કાયદા હેઠળ શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે. જૂનાગઢ ઔદ્યોગિક સલામતી અને સ્વાસ્થ્ય કચેરીના નાયબ નિયામકે આ મુજબ જણાવ્યું છે. રાજકોટ ખાતે સોળ ફેબ્રુઆરીના મતદાનના દિવસે ચૂંટણી હેઠળના સમગ્ર વિસ્તારમાં વૈકલ્પિક વ્યવસ્થા તરીકે કર્મચારી અને કામદારોને મતદાન માટે વારાફરતી ત્રણ કલાકની ખાસ રજા આપવામાં આવે અથવા જે દિવસે અઠવાડિક રજા હોય તે દિવસે સંસ્થાઓ ચાલુ રાખીને અવેજીમાં કે બદલીમાં મતદાનના દિવસે રજા આપવામાં આવે તેવી વ્યવસ્થા કરવાની રહેશે તેમ મદદનીશ શ્રમ આયુક્ત રાજકોટ દ્વારા અખબારી યાદીમાં જણાવાયું છે.
નર્મદા જિલ્લાની ડેડિયાપાડા અને સાગબારા તાલુકા પંચાયતની બે પેટા ચૂંટણી સોળ ફેબ્રુઆરીએ યોજાવાની છે, જેમાં ડેડિયાપાડાના ઝાંખ તાલુકા પંચાયત બેઠક અને સાગબારામાં ભાદોડ તાલુકા પંચાયત બેઠક પર ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ઉમેદવારો મેદાનમાં છે. ભાજપ પોતાની બેઠકો જાળવી રાખવા સંગઠનની ટીમોને ઉતારી દીધી છે, ત્યારે ખાસ કરીને ઝાંખ બેઠક પર ભારે રસાકસી જોવા મળી રહી છે. જેમાં દેડિયાપાડામાં ઝાંખ તાલુકા પંચાયત બેઠક અને સાગબારામાં ભાદોડ તાલુકા પંચાયત બેઠકમાં ખાસ કરીને પેટા ચૂંટણીની જીત માટે દરેક પક્ષોએ એડીચોટીનું જોર લગાવી રહ્યા છે. ગઈકાલે ધારાસભ્ય જીતુ વાઘાણીએ પોતાના મત વિસ્તારના વટવા બ વોર્ડમાં ઘર ઘર સંપર્ક યાત્રા દ્વારા ભાજપની જીતને પાકી કરી હતી. મહીસાગર જિલ્લાના લુણાવાડા નગરપાલિકાની ચૂંટણી માટે કોંગ્રેસ પણ એડી ચોટીનું જોર લગાવ્યું છે. કોંગ્રેસના નેતાઓ દ્વારા આ વિસ્તારમાં બેઠકો યોજવામાં આવી રહી છે. આ ઉપરાંત ગઈકાલ સાંજે સાણંદ ખાતે ગુજરાત કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે પણ જાહેરસભા સંબોધી હતી. ગાંધીનગર તાલુકા પંચાયતની ચૂંટણી માટે ઈવીએમની ચકાસણી કરાઈ રહી છે. આ અંગે ગઈકાલે માહિતી આપતા તાલુકા ચૂંટણી અધિકારી મલય ભુવાએ જણાવ્યું કે કુલ બસો ચોવીસ બૂથ ઉપર બસો એંસી ઈવીએમ તૈયાર કરાઈ રહ્યા છે.
મતદાન માટેના અત્યારે ઈવીએમ પ્રિપેરેશન થઈ રહ્યા છે. સવારે આઠ વાગ્યે પ્રતિનિધિઓ જે છે રાજકીય પક્ષોના, એમની સાથે આ રાખીને ઈવીએમ ખોલવામાં આવ્યો સ્ટ્રોંગ રૂમ. હાલ પંદર ટીમો દ્વારા ઈવીએમ તૈયાર થઈ રહ્યા છે. કુલ બસો ચોવીસ મતદાન મથકો માટેના ઈવીએમ અત્યારે તૈયાર થઈ રહ્યા છે. દરેક સીટ દીઠ બે બે, એટલે કે છપ્પન જેટલા રિઝર્વ ઈવીએમ રાખેલા છે. અત્યારે હાલ આજે ઈવીએમ કમિશનિંગ અને મોકપોલની કામગીરી જે પાછળ ચાલુ છે અને પોલીસ બંદોબસ્ત સાથે રાજ્ય ચૂંટણી આયોગની જે ગાઈડલાઈન છે એ પ્રોટોકોલ પ્રમાણે ઈવીએમ કમિશનિંગ થઈ રહ્યા છે.
રાજ્યની મોટાભાગની આરટીઓ કચેરીમાં આજે લાયસન્સને લગતી કામગીરી બંધ રહેશે. આરટીઓ ઇન્સ્પેક્ટરોએ પડતર પ્રશ્નોને લઈને આજે હડતાલની જાહેરાત કરતા આજે તમામ આરટીઓ કચેરીઓ ખાતે લાયસન્સ સહિતની કામગીરીથી અળગા રહેવાનો નિર્ણય કર્યો છે. ગુજરાત મોટર્સ વ્હીકલ વિભાગ ટેકનિકલ ઓફિસર એસોસિએશન દ્વારા આ હડતાલ કરવામાં આવી હોવાની માહિતી ગાંધીનગરના એઆરટીઓ ડીબી વણકરે આપી હતી.
ગાંધીનગરના જે પણ લોકો છે, જનતા છે અથવા આરટીઓ કચેરી ખાતે જે પણ એપ્લિકન્ટ અરજદારો આવશે એમને આરટીઓ ઓફિસ તરફથી કોઈ તકલીફ ના પડે. ઓલરેડી લગભગ મોટાભાગના લોકોને આ બાબતના સમાચાર કે મેસેજ મળી ગયા છે. જે પણ અરજદારો દ્વારા એપોઇન્ટમેન્ટ લીધેલ હશે એ સિસ્ટમથી અમે ડાયરેક્ટ રીશેડ્યુલ કરી આપીશું. અરજદારોને હેરાન થવું નહીં પડે.
આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો.
શક્તિ, ભક્તિ અને આસ્થાના કેન્દ્ર સમા માઈ ભક્તોના આસ્થાના કેન્દ્ર એવા અંબાજી ખાતે એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ ચાલી રહ્યો છે. આજે એકાવન શક્તિપીઠ પરિક્રમાનો છેલ્લો અને અંતિમ દિવસ છે. પ્રસ્તુત છે આ અંગેનો એક અહેવાલ.
શક્તિ, ભક્તિ અને આસ્થાના કેન્દ્ર સમા કરોડો માઈ ભક્તોનું શ્રદ્ધા શિખર એટલે યાત્રાધામ શક્તિપીઠ અંબાજી. લાખો કરોડો માઈ ભક્તોના આસ્થાના કેન્દ્ર એવા અંબાજી ખાતે એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ ચાલી રહ્યો છે. આજે એકાવન શક્તિપીઠ પરિક્રમાનો છેલ્લો અને અંતિમ દિવસ છે. માઈ ભક્તો એકાવન શક્તિપીઠના દર્શન કરી પદયાત્રા અને પરિક્રમાના સંગમથી દિવ્યતા અને ધન્યતાનો અનુભવ મેળવી રહ્યા છે. એક જ જન્મમાં એક જ સ્થળે તમામ એકાવન શક્તિપીઠના દર્શન કરવાનો અવસર શક્તિપીઠ અંબાજી ખાતે પ્રાપ્ત થઈ રહ્યો છે. સવજી ચૌધરી, આકાશવાણી સમાચાર, બનાસકાંઠા.
અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશન ખાતે my government પોર્ટલની કામગીરી અંગેની બે દિવસીય તાલીમની શરૂઆત થઈ છે. My government portal માટે ક્રિએટિવ અને એન્ગેજિંગ કન્ટેન્ટ તૈયાર કરવા, પોર્ટલનું સુચારુ સંચાલન કરવું તથા નાગરિકોને મોટી સંખ્યામાં સરકારી કેમ્પેનમાં જોડવા અંગે માય ગવ ઇન્ડિયાના નિયામક અને માય ગવ દિલ્હીની ટીમ દ્વારા માર્ગદર્શન આપવામાં આવી રહ્યું છે. આ તાલીમમાં માહિતી નિયામકની કચેરી હેઠળ ફરજ બજાવતા અધિકારી, કર્મચારીઓ, તમામ જિલ્લાના સોશિયલ મીડિયા નોડલ અધિકારીઓ સહિત દરેક વિભાગ કક્ષાએ સોશિયલ મીડિયાની કામગીરી સંભાળતા અધિકારી અને કર્મચારીઓ મળીને અંદાજિત એકસો પચાસ જેટલા અધિકારી અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે રમાનારી ત્રીજી અને અંતિમ વનડે મેચ રમવા માટે ભારતની ટીમ ગઈકાલે મોડી રાત્રે ટીમ ઇન્ડિયા અમદાવાદ પહોંચી હતી. narendra modi સ્ટેડિયમ ખાતે બુધવારના રોજ ત્રીજી અને છેલ્લી મેચ રમાનારી છે, ત્યારે સલામતીની ચુસ્ત વ્યવસ્થા વચ્ચે એરપોર્ટથી ટીમ ઇન્ડિયાના ખેલાડીઓને હોટલ લઈ જવાયા હતા. આજે ટીમ ઇન્ડિયા આરામ કરીને આવતીકાલે ઇંગ્લેન્ડ સામે મેદાનમાં ઉતરશે. ભારતે બે શૂન્યથી શ્રેણી જીતી લીધી છે. રાજકોટમાં રમાઈ રહેલી રણજી ટ્રોફીની ચોથી ક્વાર્ટર ફાઇનલમાં ગુજરાત ટીમે બસો પંચાણું રનની લીડ મેળવી છે. જયમીત પટેલ અને ઉર્વિલ પટેલની નોંધાયેલી શાનદાર સદીની સાથે સૌરાષ્ટ્રના બસો છ રન સામે ગુજરાતે પાંચસો એકાવન રનનો સ્કોરની મદદથી ગુજરાત ટીમે ચોથી ક્વાર્ટર ફાઇનલમાં સૌરાષ્ટ્ર સામે પોતાની સ્થિતિ મજબૂત કરી છે. દરમિયાન ક્રિકેટ મેચને કારણે બાર ફેબ્રુઆરીએ મેટ્રો ટ્રેન રાત્રિના બાર વાગ્યા સુધી ચાલશે. બાર ફેબ્રુઆરીને બુધવારે મોટેરાથી એપીએમસી અને થલતેજથી વસ્ત્રાલ સુધી મેટ્રો ટ્રેન દર આઠ મિનિટે મળશે. રાત્રે દસથી બાર વાગ્યા સુધીમાં લંબાયેલ સમય દરમિયાન માત્ર મોટેરા સ્ટેડિયમ અને સાબરમતી મેટ્રો સ્ટેશન પરથી મેટ્રોમાં બેસી શકાશે અને ત્યાંથી અમદાવાદના કોઈપણ મેટ્રો સ્ટેશન પર જઈ શકાશે. રાત્રિના દસ વાગ્યા પછી મોટેરા સ્ટેડિયમ અને સાબરમતી મેટ્રો સ્ટેશનમાં પ્રવેશ કરવા માટે માત્ર પેપર ટિકિટ લેવાની રહેશે, જે આખા દિવસ દરમિયાન Nirant cross road, Apparel Park, Kalupur, Old High Court, Thaltej, Motera, Sabarmati, Ranip, Vadaj અને જીવરાજ મેટ્રો સ્ટેશન પરથી તે દિવસ અગાઉથી ખરીદી શકાશે, જેથી પરત ફરતી વખતે મોટેરા સ્ટેડિયમ મેટ્રો સ્ટેશન ખાતે ટિકિટ માટે લાઇનમાં ઊભા રહેવાનું ટાળી શકાય. મોટેરા સ્ટેડિયમથી ગાંધીનગર વચ્ચે મેટ્રો ટ્રેન સેવાઓ રાબેતા મુજબ જ રહેશે.
નેશનલ ગેમ્સમાં ગુજરાતના ટેનિસમાં મહિલા ટીમે સુવર્ણચંદ્રક અને સ્વિમિંગમાં કાંસ્ય ચંદ્રક મેળવીને ગુજરાતનું નામ રોશન કર્યું છે. અંતમાં મુખ્ય સમાચાર. સરકારી કર્મચારીઓ માટે હેલ્મેટ ફરજિયાત પહેરવાના અભિયાનનો આજથી આરંભ. evm ચેકિંગ અને ચૂંટણી બૂથો તૈયાર કરવા સહિતની કામગીરી માટે સ્થાનિક સ્વરાજની ચૂંટણીની તડામાર તૈયારીઓ, રાજકીય પક્ષો દ્વારા પૂરજોશમાં પ્રચાર. narendra modi stadium ખાતે ઇંગ્લેન્ડ સામેની ત્રીજી અને અંતિમ વનડે મેચ રમવા માટે ટીમ ઇન્ડિયા અમદાવાદ પહોંચી અને રાજકોટમાં રમાઈ રહેલી રણજી ટ્રોફીની ક્વાર્ટર ફાઇનલ મેચમાં સૌરાષ્ટ્ર સામે ગુજરાતને બસો પંચાણું રનની સરસાઈ મળી. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.